એ હાલો સોના ચાંદી થોરાવો અને નવા સમકારા મારે એવા કરાવો. હાલો જૂના ઘરાણા થોરાવો, નવા બનાવો.
બોલો, આખો દી છે ને એ નકરા ફોન જોવે, આનું શું કરવું? એ હું તમને શું કહું છું, એ નવરું બેઠું બેઠું ફોન નથી જોવું. હું તમને શું કહું છું, તમે છે ને વાડે જઈને બર્તન કાપી આવો, જાઓ.
હવે આજ એક દી નવરો રહ્યો એમાં તો હંભરાએ દીધું ને સીધી દીધું કામ. બોલો.
એ બર્તન કાપીને છે ને આ ઘર ભરી દ્યો, નકર ચોમાસું આવી જાય છે ને તો પછી હું છે ને તમને રાંધી નહીં દઉં, બર્તન એ ન ફરકતા.
સાચી વાત છે. લાય હાલ્યો જાવ વાડા બાજુ, આમ તો આયા કંટાળો ચડે. આ બૈરા હે નીચે બે આમ તો નો.
હા, બર્તન કાપવાનું ચાલુ જ કરી દ્યો, એટલે છે ને ઘર ભરાઈ જાય કાયો કા. બોલો, આ બર્તન કાપવા હોય ગયા. હવે મારે છે ને ઓલા સંપા કાકીને ઘરે જઈને સાઈઝ લઈ આવું, નકર આ ખાવા આવશે ને ત્યારે સાઈઝ માગશે, મારે પાસે સાઈઝ ક્યાંથી દેવી? લાય કાયો કા સંપા કાકીને ઘરે સાઈઝ લઈ આવું.
બોલો, નાવા જવું છે ને આ રૂખડો ને પોપટીયો આવે ત્યારે ને ઘેર હું આવી બેઠો. બોલો કે હમણે આવી હમણે આવી, મહણીયા ઈ ગયા નું આયા, શું કરવું બોલો. લે, આ મારો દીકરો કયો ઠેલા બેલા ભરીને આવે, બહાર ગામનું લાગે. હં.
એ હાલો જૂના ઘરાણા ધોઈ આપું, નવા બનાવી.
એ શું કરે તું આ?
એ ભાઈ, જૂના ઘરાણા આપો, નવા ધોઈ આપું.
હે,
હા, સમકારા મારે એવા ધોઈ દઉં.
એવું એમ ને?
તમારે ઘરાણા થોરાવા છે, સોના ચાંદી?
પણ મારે બય જ નથી કાકા. અને તું આ સોનટા જેવો ને લાગે મને, બતાય તો હું હે આમાં?
એ એમાં બધા પાવડર છે જો.
હે, ધૂતવાન ધંધા ન કરતા ને બધાને?
હા જો. એ ના ના, હવે તૂટવાના ધંધા ક્યાં થાવ આમાં?
હે,
ના ના,
તો ગરાણા ધોવે કે માણસ ધોવે?
એ ઘરાણા ઘરાણા. હા હા, એ જૂના ઘરાણા ધોઈ દઉં, નવા સમકારા મારે એવા કરી દઉં.
સાચું બોલે ને? હે, પણ મારે બય જ નથી.
તમારે ધોરાવા ભાઈ, ટાઈમ ખોટી ન કરો.
એ તું જા, જા તું અહીંયા જા, નીકળ.
ઠેક ઠેક, કોઈ ધોરાવા હોય કીજો.
એ ઓ જા, નથી ધોવરાવા મારે. ક્યારે મરશી આ રૂખડો ની?
એક દી એની મને ખાલી પોરો ખાવા ઘીરે રહ્યો ને તોય બઈને હાંખ ન થયો. હવે લાકડા હાથ સુકા જ મારે આમ જો હરખા કરીને બાપના ભાંગવા જોઈશે, નકર ચોમાસું આવી જશે ને તો મારા દીકરાની સાલું ચોમાસે મને શ્યાંક લેવા કાઢશે. અરે અરે,
લાય ગાયો ઘા ઓલા સંપા કાકી છે ને એને ઘરે સાસ લઈ આવ, નક્કી વાડીએ હોય જાય છે ને તો પછી સાસ નહીં જડે. ગાયો ઘા લઈ આવ.
એ બેન, જૂના ઘરાણા ધોવરાવો અને નવા બનાવો.
એટલે તમે સોના ચાંદી ધો ઈસો?
હા હા, ઈ સૌ જોવો ને.
એ હાસુ કયો હો ને?
એ આમ જો જૂના ઘરાણા હોય ને એક નંબર ધોઈ દઉં, સમકાર મારે એવા.
હે તો મારે છે ને હાર ધોવરાવાનો છે, મારા હાર છે ને કારો પડી ગયો છે.
અરે જેટલા ઘરાણા હોય એટલા ધોઈ દેવાના, આમ તો સસ્તા ધોઈ દઈશ તમને.
હા તો કેટલા રૂપિયા લો છો?
ઘરાણા ઉપર જાય.
એવું છે?
હા, તોલા ઉપર હોય આમાં.
હા તો હાલો હું
એ હાલો હાલો ચાલ.
સાઈઝ પછી લઈ આવીશ, પેલા છે ને હાર ધોઈ દીજો હારો. એ ભાઈ.
બેન, આ ઘર તમારું?
હા અહીંયા બેહો, પાણી પીવું છે?
એ પાણી નથી પીવું, પણ પાણી લેતા આવો જોઈશે આમાં. હા હા, તે આ લાવો જલ્દી, ઘરાણા હોય એટલા લેતા આવજો, બધા ધોઈ દઉં.
એ હું તમને શું કહું છું, એ મારી પાસે છે ને સોનાનો હાર 7 લાખનો છે, તો તમે છે ને એવો હાર ધોઈ દીજો, એવો હાર ધોઈ દીજો ને આમ જો સમકારો મારવો જોઈએ હો.
હા. અરે બેન, ઘરાણા સમજો સમકારા ન મારે ને તો તમ તારે સમજો તમારે પૈસા નહીં દેવાના બસ.
હા અને હું તમને શું કહું છું, મારા શરીરનો પરસેવો એવો છે ને તે મારો હાર છે ને કારો જ પડી જાય છે.
અમાર ભાઈ ખરી નથી?
ના એ ગયા છે બર્તન કાપવા વાડે.
ઠીક ઠીક, નહીં હાસુ.
હા તે હું હાલ લેતી આવો.
એ વાંધો નહીં, લેતા આવો. બીજા ઘરાણા હોય એ લેતા આવજો.
એ હોના બદલે છે ને તમે 200 લઈ લીજો, પણ હાર છે ને આમ ચમકવો જોઈએ.
એ સમકારા મારે, તમે ગળામાં પહેર્યો હોય ને એટલે એના હીરા આમ જો આમ પછી ઝબકાય ઝબકાય. લેતા આવો.
એક જ હાર છે, બીજો એકેય હાર નથી.
એ બીજા ઘરાણા નથી?
ના રે ના,
ઠીક, આજે ભૂખનો આંટો લઈ ગયેલું લાગે છે. હા હા, લાય ખડીક દેખાવ તો કરું તો બોનું ભાઈ કર્યા નથી લ્યો, કામ થઈ ગયું અહીંયા.
આમાં હાર છે અને હરખો ધોઈજો, હોનું ન કાઢ લેતા.
હા, એટલે હાર તો ડાયમંડ વાળો છો.
તો 7 લાખનો છે, 7 લાખનો.
ના ના બેન, એક નંબર સમકારા મારે એવો કરી દઉં.
કારો કેટલો પડી ગયો આમ જોવો
બહુ કારો તમારે મેલ કારો છે.
તો એટલે જ તેને.
હા ઈ ખાસે, કાંઈ વાંધો નહીં બેન. સમજો તમે રહ્યા ને, જો આમાં કોઈ એવા કેમિકલ હું વાપરતો નથી. જોઈએ જોઈએ, આ રહી ને આ ભૂકી છે, શું છે?
ભૂકી
હા, એ આમાં થોડીક નાખવાની હોય, સમજ્યા?
પા હોનું નહીં નીકળી જાય ને?
એ કાંઈ ન થાય બેન, ઉપાધિ કરવામાં. સમજો, પૈસા લેતા આવો, મને દેવાના છે. હાલ, અને બીજા ઘરાણા ધોવાના હોય તો લાવો, હારો હાર ધોઈ દઉં.
કેટલા દેવાના? ના એક જ હાર છે, કેટલા દેવાના છે?
એ 300 રૂપિયા.
300.
હા,
લે, આ કંકુન શું કરો છો?
એ કંકુ નથી, કંકુની ખાલી ડબ્બી જ છે, બાકી એમાં છે ને પાવડર છે.
તો એવું છે?
એ બધું ભેગું નાખવું પડે. તમે પૈસા લેતા હાલો.
પાવડર એ લાલ આવી?
એ પૈસા લેતા આવો ભાઈ, જલ્દી આવશે.
એ આ
લેતા આવો, જલ્દી લેતા આવો. મારો દીકરો હાર હારો.
એ લઈ આવી પૈસા. આ ક્યાં ગયો? હાલે, મારે હારે નથી. આ મોહણીયો હાલ લઈને વહી ગયો, બોલો હવે મારે શું કરવું? એ તમને કહું, એ તમને કહું,
એટલે મારા દીકરા ગાડીને સાહેબી મારા માણા પાસે છે. આવડા મારા દીકરા ગામમાં આંટો મારતા છે, એવડે ઝપટે ન ચડી જાય થારું. મેં તો થાપ લગાવી દીધો હારો. મારો દીકરો હાર હારો છો. ધોવાન બાને મારો દીકરો તાપ લાગી ગયો. લ્યો, આ હા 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 હા, કેવો સમકારા મારે એવો છે. હવે હોની રહ્યો ને રેઠો થોશે તો હોય તો ડાયરેક્ટ હોની યાર હાટું કરવું. મારા દીકરા ગાડી લે જલ્દી આવે થારું, ગાડી લઈને ભાગી જાવી જલ્દી.
એ તમને કહું, એ તમને કહું,
શું છે? શું રોવે?
એ મારો હોનાનો હાર ઓલો લઈને વહી ગયો.
કયો ઓલ્યો?
ઓલો સોના ચાંદી ધોવરાવા ન આવતો,
અરે તારી માને ઈ છેતરપિંડી કરવા વાળા જોય, તને કોણ ધોવરાવાનું કે છે?
પણ મેં કીધું કારો પડી ગયો છે તો હું ધોવરાઈ નાખું, તો મોહણીયો લઈને વહી ગયો.
કી બાજુ ગયો?
આમ ગામમાં વહી ગયો.
હાલ આઘો નહીં ગયો, હાલ વાંહે જાવી, પકડાઈ જાય.
હાલો,
હાલ
લાય જલ્દી ઓલાને ફોન કરું. એ હાલો, એ ભીમલા, ક્યાં છો તું? એ જલ્દી ગાડી મૂકી અહીંયા સાવી લઈને મરો ને. તમાર બાપ મેં તાપ મારી દીધો હે ટેકાણે. હા, અહીંયા ભાઈ ભાઈ કોઈ હતા નહીં, ભાઈ એક જ હતી.
હાલ હાલ.
ઉઠ,
ક્યાં તારો બાપ છે? કેતી તી આ બાજુ આવ્યો.
હાલ બાજુ આવ્યો તો મોહણીયો ગયો કી બાજુ, બોલો.
હવે ભાગી ગયો એનો તારો બાપ હાથમાં આવે. હાલ હાલ પાછા.
એ આર્યું
તારી ભલી થાય તારી. આ હે લપાઈને મામજો આમજો મીંદડા ઘોડાએ બેઠો. હાલે તારી જાત ચોરીયું કરે, ચોરીયું કરે.
મારા હાર ક્યાં?
સોર્યું ન કરતો ભાઈ.
બતાય બતાય, આમાં જોવા દે. તારી મને આ જ હાર છે મારી બહેનો. અને કેસું ચોર્યું ન કરતો, ધાબ મારીને ભાગ્યો. છેતરપિંડી કરી, છેતરપિંડી કે હું ધોઈ દઉં. તારી મન
એવું નતું, આ બેન પૈસા નતા દેતા એટલે લે.
ખોટી નો થામા, મારી બાઈ કોઈ દી પૈસા બાકી રાખે જ નહીં.
ખોટું બોલમાં, હું લેવા ગઈ હતી ઘર અંદર હતા, મોહણીયો લઈને ભાગી ગયો કા?
ઓય બાપા રે,
હાલ હાલ પોલીસ ચોકી લઈ જાઓ.
મોહણિયા સોરપંટા.
હા, ભાઈ, એ ભૂલ થઈ ગઈ ભાઈ,
અરે ચોરી કરે ને પાછો પૂછે, ભૂલ થઈ જાય એમ નો હાલ. તારી જાત ને હાલ.
એ ભૂલ થઈ ગઈ.
હા, લઈ જ લ્યો પોલીસ સ્ટેશને.
એ ભાઈ, ઓલા મારા બિસ્તરા તો લેવા ગયો.
એમાં શું હોય તારું બાપ?